નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વખતો વખત લાખો રૂપિયાની ગ્રાન્ટ સરકાર દ્વારા ગિરનાર ભવનાથના વિકાસ માટે મહાનગરપાલિકાને ફાળવવામાં આવી હોવા છતાં આજે પણ રોડ રસ્તા પાણી સહિતની પાયાની સુવિધા ઉપલબ્ધ થઈ શકી નથી ત્યારે આ મુદ્દે દિવ્યાંગ ન્યૂઝ દ્વારા ડેપ્યુટી કમિશનર સાથે વાતચીત કરવામાં આવી હતી. જૂનાગઢના ભવનાથમાં દેશ વિદેશમાંથી પણ અનેક પર્યટકો આવે છે અને લાખો લોકોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્રબિંદુ ગિરનાર પર્વત છે ત્યારે સરકાર દ્વારા વખતો વખત ગિરનાર ના વિકાસ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તેમ છતાં આજ સુધીમાં ભવનાથમાં જોઈએ તેવો વિકાસ થયો નથી અને આજે પણ રોડ રસ્તાઓની હાલત ખરાબ છે જેને લીધે યાત્રિકો પરેશાન છે ત્યારે આટલા વર્ષ પછી પણ કેમ પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં તંત્ર સફળ રહ્યું નથી તે મુદ્દે અમારા રિપોર્ટર યજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સાથે વાતચીત કરવામાં આવી હતી ત્યારે તેઓ આ બાબતને લઈને જણાવ્યું હતું કે મહાશિવરાત્રી આવે તે પહેલાં ભવનાથના રોડ રસ્તા સહિતના બધા કામો પૂરા થઈ જશે તેમ જણાવાયું હતું ત્યારે જોઈએ આ મુદ્દે ડેપ્યુટી કમિશનર શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
ડિસેમ્બરને લઈને ભવનાથમાં અત્યારે ટ્રાફિક જાજો હોય એને હિસાબે પબ્લિક થોડી પરેશાન ખાડાને હિસાબે થઈ થઈ રહી છે, તો એ વિશે આપ શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર જુનાગઢ શહેરમાં ભૂગર્ભ ગટરનું કામ અને પીવાના પાણીનું પાઇપલાઇનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સમગ્ર શહેરમાં પ્રથમ ફેઝની જે કામગીરી હતી એ પૂર્ણ થઈ ગઈ છે. બીજા ફેઝની જે ભૂગર્ભ ગટરની કામગીરી છે એ હાલ ચાલુમાં છે. આ ઉપરાંત દરેક નાગરિકજનોને ઘર એમના ઘર કાંઠે એમને નળનું જોડાણ મળે એ માટે પીવાના પાણીની પાઇપલાઇનનું કામ પણ ચાલુ છે. આ ઉપરાંત ટોરેન્ટ ગેસની લાઇન નાખવાનું કામ પણ ચાલુ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભવનાથ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાવિકોનો ઘસારો રહેતો હોય છે, ખાસ કરીને ગિરનાર પરિક્રમા અને મહાશિવરાત્રિના મેળા સબબ. ગિરનાર પરિક્રમાને કારણે ભવનાથ વિસ્તારનું કામ છે એ આપણે હાથ પર લીધેલું નહીં. આગામી સમયમાં જ્યારે મહાશિવરાત્રિનું મોટું પર્વ આવી રહ્યું છે અને લાખો શ્રદ્ધાળુઓ ત્યાં ભેગા થવાના છે, એ પહેલાં આ તમામ કાર્ય ત્યાં પતી જાય. ભૂગર્ભ ગટરનું કામ આપણે ત્યાં હાથવગું મોટાભાગનું કામ પૂર્ણ કરી દીધેલ છે. પીવાના પાણીનું પાણીની લાઇન નાખવાનું કામ પણ હાલ ત્યાં ચાલુ છે. એમાં પણ મુખ્ય ટ્રંક લાઇનનું કામ હાલ પૂર્ણ થવામાં છે. હાઉસ હોલ્ડ કનેક્શન આપવાના બાકી છે, એ પણ આગામી સમયમાં આપી દેવામાં આવશે. ત્યારબાદ આ તમામ કામગીરી પૂર્ણ થયા બાદ તાત્કાલિક ધોરણે રોડો જે નવા મંજૂર થયેલા છે એ તમામ નવા રોડો બનાવી દેવામાં આવશે અને જ્યાં પેચવર્કની જરૂર હશે ત્યાં પેચવર્ક પૂર્ણ તાત્કાલિક કરવામાં આવશે. મહાશિવરાત્રિ પહેલાં ભવનાથના તમામ વિસ્તારના જે રોડો છે એ વ્યવસ્થિત મોટરેબલ કરી નાખવામાં આવશે.
हाँ, मैं बारह से आई हूँ और बहुत दूर से आई हूँ यात्रा करने के लिए। बाकी हम ऑटो से आए, पैर में प्रॉब्लम है, उसके बाद भी हमें मजबूरी में यहाँ उतारा ऑटो वालों ने, पैसे ले लिए, दस कदम पे चलते से उतार दिया। अब प्रशासन से निवेदन है हमारा कि इस रोड को सही करवाए। बहुत दूर दूर से यात्री आ रहे हैं दर्शन कर, करने के लिए, तो इन रोड को सही करवाया जाए, थोड़ा बढ़िया करवाया जाए, ताकि साधन वहां तक चला जाए।
रास्ते में कहीं
ये निवेदन है हमारा।
आपको क्या दिक्कत हुई आज?
बहुत दिक्कत हुई है पैदल जाने में, आगे ऑटो वाला लेके नहीं गया और आधे रास्ते में उतार दिया।
दिक्कत, आगे आधे रास्ते में उतार दिया, आधे रास्ते में उतार दिया, पैसे पूरे
आप यहाँ पर क्या करने आए थे?
हम दर्शन करने आए थे, गिरनाथ जी के दर्शन करने आए थे, बहुत दूर से आए। बाकी हमें वो सुविधा नहीं मिली जो मिलना चाहिए।
मिलना चाहिए था। हाँ, कोटा राजस्थान से आए किशन शर्मा, हम यहाँ पर आए थे गिरनार पे घूमने के लिए, मगर ओटे वाले वो वहाँ से लाए, बस दस कदम दूरी से हमारे से पैसे हैंड ले और यहीं उतार दे। रोड खराब हो रहा है कि आगे नहीं जाने देंगे, यहाँ पर रोक दिया हमारे कोई, तो यहाँ से जाओ कहीं। हम गए
आप आप यहाँ क्या दर्शन करने के लिए आए थे?
दर्शन करने के लिए आए थे गिरनार पर,
पवित्र क्षेत्र। और ये जो है रास्ते की हालत, आपको यहाँ पर उतरना पड़ा है सर,
बिल, बिल्कुल खराब रास्ता हो रहा है आर पार।
उसके बारे में आप क्या कहेंगे?
क्या कहेंगे, रोड बनवाओ और तो क्या नया बढ़िया रोड बनाओ। प्रशासन से कर करके मतलब निवेदन करते हैं हम भाई, रोड बढ़िया होना चाहिए, वहाँ तक तो रोड होना कम से कम।
निवेदन है हमारा।